વડીલો દ્વારા જણાવવામાં આવેલી મહત્વની વાતો. 1. જો તમને ભૂખ ન લાગે તો રોજ મરુઆના 4થી 5 પાનનું સેવન કરો અથવા કોથમીર, ફુદીનો અને મરુઆની ચટણી બનાવીને ખાઓ. 2. વજન ઘટાડવા માટે દરરોજ કોબી, કાકડી અને લીંબુનું સલાડ તરીકે સેવન કરો. 3. હેર ડ્રાયર વડે વાળ સૂકવવાથી વાળ સૂકા, નબળા અને નિર્જીવ બની જાય છે, જેનાથી વાળની લંબાઈનો વિકાસ પણ અટકે છે. 4. પાણીમાં મીઠું ભેળવી ઘરની સફાઈ કરવાથી માખીઓ ઓછી થાય છે. 5. આમળાનો મુરબ્બો આંખના રોગો, વાળ સફેદ થવા, ભૂખ ન લાગવી, પાઇલ્સ અને પાચનક્રિયામાં ફાયદાકારક છે. 6. બેલગીરી મુરબ્બાને ખાવાથી પાચનતંત્ર સ્વસ્થ રહે છે, પેટને ઠંડક મળે છે અને કબજિયાતની સમસ્યામાંથી પણ રાહત મળે છે. 7. કેળાની છાલ માથા પર ઘસવાથી વાળ ખરતા અટકે છે. 8. મરચાના મસાલા ઓછા ખાવાથી ક્યારેય પાચન બગડતો નથી. 9. જો તમને શરીરમાં નબળાઈનો અનુભવ થવા લાગે તો નારિયેળ પાણીનું સેવન કરો, તેનાથી શરીરને શક્તિ મળે છે. 10. તમારા વાળને કાળજીપૂર્વક કાંસકો કરો, તેનાથી તમારા વાળ જાડા થશે. 11. ગોળ ખાવાથી પેશાબ કરતી વખતે બળતરાથી રાહત મળે છે. 12. જો તમે રાત્રે ઊંઘ નથી આવતી તો કોઈપણ પુસ્તક વાંચો, તે તમને ઝડપથી ઊંઘવામાં મદદ કરશે. 13. રોજ દહીંનું સેવન કરવાથી ગેસ અને કબજિયાતની સમસ્યા નથી થતી અને મગજને શક્તિ પણ મળે છે. 14. જો તમને શારીરિક નબળાઈ લાગવા લાગે તો ખજૂરને દૂધમાં ઉકાળીને પીવો. 15. વધુ પડતી તળેલી અને મસાલેદાર વસ્તુઓ ખાવાથી ચહેરા પર કાળા ડાઘ આવે છે. 16. સવારે સફરજન ખાવું ફાયદાકારક અને રાત્રે ખાવું નુકસાનકારક. 17. ઊભા રહીને ઝાડુ મારવાથી કમરનો દુખાવો થઈ શકે છે. 18. જો પેશાબ મુક્ત રીતે બહાર ન આવતો હોય તો નારિયેળ પાણી પીવો, તે મુક્તપણે બહાર આવવા લાગશે. 19. જો તમને તમારા પગમાં દુખાવો થતો હોય તો દરરોજ રાત્રે સૂતા પહેલા સરસવના તેલથી તમારા પગની સારી રીતે માલિશ કરો. 20. દૂધમાં ખાંડનો ઉપયોગ ન કરો, હંમેશા નિસ્તેજ દૂધ પીવો. 21. જમ્યા પછી તરત જ દૂધનું સેવન ક્યારે ન કરવું, આમ કરવાથી શરીરમાં ભારેપણુંની લાગણી થાય છે.
22. તરબૂચમાં કોલેસ્ટ્રોલ નથી હોતું. તેની સાથે સાથે તરબૂચમાં ખૂબ જ પાણી હોય છે, જે તમને ડિહાઇડ્રેશનની સમસ્યાથી બચાવવામાં મદદ કરે છે, તમારી આંખો તંદુરસ્ત બનાવે છે. 23. સરસવના તેલના 4-5 ટીપામાં એક ચપટી મીઠું નાખીને દાંત અને પેઢા પર મસાજ કરવાથી દાંતના દુખાવામાં આરામ મળે છે, પરંતુ પેઢા પણ મજબૂત થાય છે. 24. ડાયાબિટીસના દર્દીઓએ જામુનનું કાળા મીઠા સાથે સેવન કરવું જોઈએ. તેનાથી લોહીમાં સુગરનું પ્રમાણ નિયંત્રિત રહે છે. 25. સણોઠી પાનનો ઉકાળો બનાવી તેની સાથે કોગળા કરવાથી મોંની ગરમી દૂર થાય છે. 26. રોજ સવારે એક ચમચી મધનું સેવન કરવાથી ફેફસાના રોગો મટે છે અને ફેફસા મજબૂત બને છે. 27. શરીરના દુખાવામાં દર્દીએ હંમેશા પાંદડાવાળા શાકભાજીનું સેવન કરવું જોઈએ. આનાથી શરીરને એનર્જી મળે છે અને દુખાવાથી પણ બચે છે. 28. તમે ઝડપથી મસાઓથી છુટકારો મેળવવા માટે એલોવેરા જેલનો ઉપયોગ કરી શકો છો. 29. રોજ સવારે આમળા મુરબ્બાનો એક ટુકડો ખાઓ અને સાંજે એક ચમચી ગુલકંદ ખાઓ અને તેની ઉપર દૂધ પીવો. તમારો ગુસ્સો જલ્દી બંધ થઈ જશે. 30. જેમને ખૂબ ગુસ્સો આવે છે તેણે ચા, કોફી અને આલ્કોહોલથી દૂર રહેવું જોઈએ. તે શરીરને બળતરા કરે છે. તેના બદલે છાશ, મીઠી દૂધ અથવા લીંબુનું શરબત પીવું જોઈએ. 31. બર્ગર, નૂડલ્સ, પીઝા ખાવાથી હાઇટ નથી વધતી, પરંતુ દૂધ, દહીં, ચીઝ, માખણ, કઠોળ, લીલા શાકભાજી અને ફળ વગેરે ખાવાથી હાઇટ વધે છે અને ફાયદાકારક પણ છે. 32. સૂકા અને સફેદ થતા વાળ માટે લીમડાના પાન ખૂબ સારા છે. સ્નાન કરતા પહેલા કઢીને પાણીમાં પલાળી રાખો અને એક કલાક પછી વાળ ધોઈ લો. 33. રોજ સવારે ખાલી પેટ સફરજન ખાઓ. આ માઇગ્રેનથી છુટકારો મેળવવાનો ખૂબ જ અસરકારક ઉપાય છે. 34. માઇગ્રેનથી છુટકારો મેળવવા માટે દરરોજ યોગાસન કરો અને યોગ્ય રીતે યોગ કરો. તમારી માઇગ્રેનની સમસ્યા હંમેશ માટે દૂર થઈ જશે. 35. ઠંડા દૂધથી આંખો સાફ કરવી એ પણ આંખની બળતરા દૂર કરવાનો અસરકારક ઉપાય છે. 36. પેટના દુખાવામાં રાહત મેળવવા માટે દાડમના દાણાને કાળા નમક સાથે ખાઓ, તમને ઘણી રાહત થશે. 37. જો કફની સમસ્યા હોય તો દેશી ઘી સાથે કાળા મરી ભેળવીને ખાઓ, આરામ મળશે. 38. કોબીજનું શાક ખાવાથી ચહેરાની કરચલીઓ દૂર થાય છે.
39. જો તમારા વાળ સફેદ થઈ રહ્યા છે તો મેથીનું પાણી વાળમાં લગાવો, તેનાથી વાળ જલ્દી સફેદ થતા નથી. 40. હંમેશા ઓછા ભાત ખાઓ, આ અસ્થમાને અટકાવશે. 41. હુંફાળા પાણીમાં મીઠું ભેળવીને દિવસમાં 2-3 વાર ગાર્ગલ કરો, તેનાથી ગળામાં અવરોધથી રાહત મળશે. 42. પાઇલ્સથી છુટકારો મેળવવા માટે સવારે ખાલી પેટ 2-3 આડું ખાઓ. 43. મુલતાની મિટ્ટી ફેસ પેકને પાણીમાં પલાળીને તેની પેસ્ટ બનાવીને ચહેરા પર લગાવવાથી ચહેરો સુંદર અને કોમળ બને છે અને તે લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. 44. હળદર અને દૂધ મિક્સ કરો અને આ પેસ્ટને ચહેરા પર લગાવો, થોડી વાર રહેવા દો અને પછી ઠંડા પાણીથી ધોઈ લો. આ અઠવાડિયામાં 1 કે 2 વાર કરો, આનાથી ધીમે ધીમે રંગ સાફ થઈ જશે. 45. નાગરવેલના પાન ચાવો, આ તમારું મન ખોલશે. 46. દુર્બળ લોકોએ ખજૂર સાથે શેકેલા ચણાનું સેવન કરવું જોઈએ, તેનાથી વજન ખૂબ જ ઝડપથી વધે છે અને શરીરની નબળાઈ પણ દૂર થવા લાગે છે. 47. લીલા મરચાં કાપ્યા પછી આમલીના પાણીથી હાથ ધોવાથી હાથ બળતા અટકે છે. 48. નોનવેજ સાથે દૂધ કે દૂધની બનાવટોનું સેવન ન કરવું જોઈએ. 49. જો તમે મસૂરનું સેવન કરો છો તો તમને એનિમિયાથી પીડાશે નહીં. 50. પેટ મોટું થતું હોય તો તેલના 2-3 ટીપા નાભીમાં નાખવાથી થોડા દિવસોમાં પેટ અંદર જશે. 51. શેરડીનો રસ પીવાથી હેડકી બંધ થાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.